મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના માળખામાં ફેરફાર કર્યો છે, જેના પગલે આ વર્ષે ધોરણ દસ અને બાર બોર્ડનું પરિણામ એક મહિના વહેલું જાહેર થશે, જે એપ્રિલના બીજા કે ત્રીજા સપ્તાહમાં જાહેર થઈ શકે છે. વહેલા પરિણામથી એડમિશન પ્રક્રિયા પણ ઝડપી થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટીએમ પેમેન્ટ બેંક વિરુદ્ધ આરબીઆઈની કાર્યવાહી બાદ કંપની પરથી ઇન્વેસ્ટરોનો વિશ્વાસ સતત ઘટતો જાય છે. દેશ વિદેશના બ્રોકિંગ હાઉસે વન નાઇન્ટી સેવન કોમ્યુનિકેશન લિમિટેડના શેરને સતત વેચતા ધોવાણ થઈ રહ્યું છે. બુધવારે શેરમાં વધુ દસ ટકાની સેલરની નીચેની સર્કિટ લાગી હતી. આ સાથે શેરોમાં રોકાણકારોની સંપત્તિમાં છેલ્લા સત્યાવીસ મહિનામાં એક લાખ ચૌદ હજાર સાતસો ને છાસઠ કરોડ રૂપિયાનું ધોવાણ થયું છે. કંપનીની માર્કેટ કેપિટલ ઘટીને માત્ર એકવીસ હજાર સાતસો ને વીસ કરોડ થઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.